ખેડા જિલ્લા હિન્દુ જાગરણ મંચ દ્વારા લવ જેહાદના વિરોધમાં કડક કાયદો બનાવવા માંગણી કરી છે. યુપી સરકાર દ્વારા લવ જેહાદના વિરોધમાં જ્યારે કડક કાયદો બનાવવામાં આવ્યો છે ત્યારે ગુજરાતમાં પણ લવ જેહાદના કેસોને જોરદાર આવા કડક કાયદાની જરૂર હોવાનું હિન્દુ જાગરણ મંચે જણાવ્યું છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની હિન્દુવાદી સરકાર છે ત્યારે આ સરકાર દ્વારા પણ લવ જેહાદના વિરોધમાં કડક કાયદો બનાવવામાં આવે તેવી માંગણી સાથે આજરોજ હિન્દુ જાગરણ મંચ દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હિન્દુ જાગરણ મંચના આગેવાને જણાવ્યું હતું કે દરેક હિન્દુ દીકરીઓએ આ લવ જેહાદ સામે લડવા માટે વીરાંગના બનવાની જરૂર છે.
ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી તરીકેની તેમની જવાબદારી છે. કેન્દ્ર છે તેમનું ખેડા અને સમસ્ત ગુજરાત પ્રદેશની અંદર હિન્દુ જાગરણ મંચનું કાર્ય અત્યારે સંપૂર્ણ થાય છે.
વિષય છે. એટલે એના તરફથી અત્યારે જે નિકિતા તોમરવાળો જે વિષય બન્યો એ એક એલર્ટ કરવાવાળો એક મોટી ઘટના છે કે ખૂન ખરાબા સુધી પણ વસ્તુ આવી ગઈ છે.
અને દિવસ દિવસે છાસવારે આ ખૂબ વધતું જાય છે. એના માટે આજે ખેડા જિલ્લામાં હિન્દુ જાગરણ મંચ વતી કે લવ જેહાદની સામે હવે કંઈક કાયદો, કંઈક અધિનિયમ કંઈક આવે, જેથી કરીને જે આપણી દીકરીઓ લવ
નિકિતા તોમરની જે પ્રકારે હત્યા થઈ અને એ આખા દેશ માટે આઘાતજનક ઘટના છે અને હવે વિધર્મીઓ ખૂન ખરાબા સુધી પણ આવી ગયા છે. અને આ જે ઘટના બની છે નિકિતા તોમરની, લવ જિહાદની અલગ અલગ એટલે બે હજાર છથી કેરળમાંથી ચાર હજાર દીકરીઓના જે કેસ સામે આવ્યા એ પછી જે એક પછી એક ગુજરાતમાં પણ એક પણ તાલુકો, શાયદ અમે કહી શકીએ કે મોટા ગામ, કોઈ એક પણ ગામ, કોઈ પણ એક હિન્દુ સમાજની કોઈ પણ એક જ્ઞાતિ જેમાં બાકી નથી જે વિધર્મીનો ભોગ બને છે. લવ જિહાદ એક ષડયંત્ર છે, ધર્મ પરિવર્તન કરવાનું સૌથી મોટું ષડયંત્ર છે. એટલું જ નહીં, લવ જિહાદ આતંકવાદ સાથે પણ જોડાયેલો વિષય છે. નિકિતાનો અર્થ થાય છે પૃથ્વી, નિકિતાનો અર્થ થાય છે વિજય, નિકિતાનો અર્થ થાય છે અજય. દીકરી નિકિતા તોમર એ શહીદ થઈ છે. જે પ્રકારે એણે ધર્મ પરિવર્તન ન કર્યું, વિધર્મીના પોતે સકંજામાં ન ફસાઈ અને એનો ભોગ એણે આપવું પડ્યું. નિકિતાના કારણે દેશની હર બેટી વીરાંગના બને તે સાથે નિકિતા તોમરની જે પ્રકારની સરેઆમ હત્યા કરવામાં આવી છે એ તોશીફને સરેઆમ ફાંસી આપવામાં આવે એવી હિન્દુ જાગરણ મંચ ખેડા જિલ્લો અને ગુજરાત અને આખા ભારતના હિન્દુ દરેક સંગઠનોની માંગ છે કે એને જાહેરમાં સરેઆમ ફાંસી આપવી જોઈએ. અને તત્કાલ જે પ્રકારે યોગી સરકારે જે પ્રકારે તત્કાલ આમાં એક્શનમાં આવી, એક્શન મોડમાં આવી અને જે પ્રકારે એમણે કીધું કે લવ જેહાદ એ ષડયંત્ર છે, એને રોકવા માટે તત્કાલ અમે કાયદો બનાવશું અને લવ જેહાદમાં કોઈ પણ વિધર્મી આ પ્રકારે પકડા પકડાશે તો એની રામ નામ યાત્રા અમે કાઢશું, આવું ત્યાંના મુખ્યપ્રધાને કીધું. તો ગુજરાતના પણ મુખ્યપ્રધાનને અમે માંગ કરીએ છીએ કે લવ જેહાદ ઉપર ગુજરાતમાં પણ કડક કાયદો લાવે અને કેન્દ્ર સરકારમાં પણ આ પ્રકારનો કડક કાયદો બને અને તોશીફને ફાંસી ફાંસીની સજા આપી અને હિન્દુ સમાજને એક મોટો જેને કહી શકાય વિધ રક્ષણ મળે અને વિધર્મીઓને મોટામાં મોટો સબક મળે એ પ્રકારની અમારી માંગ છે.